નિર્મળ વહાલ ભેગું થાય ને આકાશમાં હેલી ચઢે ને વાદળી બંધાઈને જે આનંદ વરસે ને એનું નામ દીકરી. બેટી બચાવો બેટી પઢાઓ ઝુંબેશને વેગ આપવા માટે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર સોળથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પહેલથી દીકરીને સલામ, દેશને નામ કાર્યક્રમ અંતર્ગત એસએમસી કક્ષાએ ગામમાં સૌથી વધુ ભણેલી દીકરીના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવે છે. આજે એ જ પરંપરાને આગળ ધપાવતા હું આપણા વિસ્તારમાં સૌથી વધુ ભણેલી દીકરી અંજલિબેન પ્રતાપભાઈ પરમારને ધ્વજવંદન માટે આમંત્રિત કરું છું. અમારી શાળાના શિક્ષક શ્રી અલ્પેશ સાહેબને વિનંતી કે તેઓ ધ્વજવંદન વિધિને આગળ ધપાવે. એક સાથ ખડે હો, એક સાથ વિશ્રામ હોંગે વિશ્રામ, એક સાથ સાવધાન હોંગે સાવધાન, હિલો મત.
ફરકાવી દે બેટા.
એક સાથ સલામી આમ દો.